એ મને ખબર પડી એટલે હું મારા આયોજન ની ફાઇલ લઈને આવ્યો હતો એમનો સ્ટાફ અહીંયા હતો તમે અહીંયા નકલી કચેરી પકડાઈ ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા નથી તમે ખુલાસો ખુલાસો કરીને જરૂર નહીં તમારા પર ઓથે તમે બીજો મળવા માટે આવ્યો કે તમે ડિટેલ ધમકાય મને ખબર પડી

અમને દર વખત અમને છે ને દર ટેપ પડી બે મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે જે હોય તો ખુલ્લા ચર્ચા કરો તમને દર વખતે ટેપ પડી ગઈ

બધું થશે તમારે સમજવું દર વખતે તૂટી પડો ભાન આવી જાય તમને એમની ફરજ નથી મારી સાથે ચર્ચા કરવાની ફરજ માનસિક બંધ કરો ફરજ નથી મારી સાથે ચર્ચા કરવાની આપી મને છે ને ને બધું આવેદન બધા બુટલેગરો નામ છે

દારૂનું મારું સાંભળવાનું આંકડા ચલાવવાળા દારૂ વેચી દારૂ વેચવાળો તારો પાપ ને

દારૂ મેં નથી વેચતો ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો મારે કોઈ આગળ એક દારૂ વેચવા વાળા ને લઈ ફરો છું શરમ આવે શરમ થઈને બુટલે ને લઈ ફરો છું

ચાલો ને તમે તો ચર્ચા કરવા